નખત્રાણા ખાતે આવેલ નવાવાસમાં નવરાત્રિ મહોત્સવમાં ગઈકાલે બરાબર રાત્રિના 11 વાગ્યાના ટકોરે ઓપરેશન સિંદૂરના ગરબાએ રાષ્ટ્રગાન સાથે રાષ્ટ્રભાવના ઉજાગર કરી હતી. અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ઓપરેશન સિંદૂરનો ગરબો ખૂબ જ ફેવરિટ રહેવા પામ્યો હતો. હજી નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી નખત્રાણા નવાવાસ નવરાત્રિ મહોત્સવમાં મામલતદાર રાકેશ પટેલ તેમજ પીઆઈ મકવાણાની સાથે પોલીસ અધિકારીઓ, પ્રમુખ પ્રવીણભાઈ ધાનાણી, યુવક મંડળના પ્રમુખ ઝવેરભાઈ કેસરાણી, માજી સરપંચ ડાયાભાઈ સેંગાણી, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ બાબુભાઈ ધાનાણી, નવા સમાજના ઉપપ્રમુખ મણિભાઈ સુરાણી, યુવક મંડળના પ્રમુખ દિનેશભાઈ સોગાણી, યુવક મંડળના મહામંત્રી નીતિનભાઈ ભાદાણી, કમલેશભાઈ માનાણી, ધર્મેશ સુરાણી સહિતના લોકો ઉપસ્થિત રહીને સામૂહિક રીતના આરતીનો લાભ લીધો હતો. રાષ્ટ્રગાન કરી અને સલામી ઝીલવામાં આવી હતી. ગઈકાલે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે રવિવારના દિવસે સમગ્ર ગુજરાતમાં નવરાત્રિ જ્યાં ચાલી રહી છે ત્યાં 11 વાગે ઓપરેશન સિંદૂરનો ગરબો રમાશે તેવી જાહેરાત કરી હતી. જે જાહેરાતને લઈને નખત્રાણા નવાવાસ પાટીદાર સમાજની નવરાત્રિમાં આ સિંદૂરના ગરબાએ ભારે જમાવટ કરી હતી અને આખો રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રભાવના ઉજાગર કરવામાં આવી હતી.